જય સ્વામિનારાયણ. સન 1971માં યોગીજી મહારાજના અક્ષરવાસ પછી ગુરુપદે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ વિરાજમાન થયા. તેના થોડા સમય પછી જ નડિયાદમાં સ્વામીશ્રીની ભવ્ય નગરયાત્રા અને સ્વાગત સભા યોજાઈ હતી. નગરયાત્રા શરૂ થઈ. સ્વામીશ્રી એક શણગારેલા રથમાં બિરાજી ગયા હતા. સાંજે લગભગ 4:30નો સમય હતો. તડકાને કારણે રસ્તાઓ તપી ગયા હતા અને સાધુ નારાયણ પ્રસાદ દાસ પાસે પગરખા ન હતા, એટલે કે ચપ્પલ તેમણે નહોતા પહેર્યા, તેથી તેઓ પગે દાઝતા હતા, છતાં સાથે સાથે ચાલતા હતા. અચાનક સ્વામીશ્રીની દૃષ્ટિ તેમના ઉપર પડી. તેમણે પગ ઉઘાડા જોયા એટલે ઉપર રહ્યા રહ્યા જ એમણે પોતાની મોજડી નીચે નાખી અને સ્વામીને કહે, પહેરી લો, ઉઘાડા પગે ન રહેવું, આંખો દજાય, આંખોનું તેજ ઘટી જાય. એટલે સાધુ નારાયણ પ્રસાદ દાસ સ્વામીએ તો મોજડી પહેરી લીધી. એમને ખબર નહોતી કે આ તો સ્વામીશ્રીની પોતાની જ હશે. 2-4 મિનિટ પછી તેમને અણસાર આવ્યો કે આ તો સ્વામીશ્રીની મોજડી છે, એટલે તરત કાઢી નાખી અને હાથમાં પકડી લીધી. સ્વામીશ્રીએ ઉપર રહ્યા રહ્યા જોયું, તેથી ફરી કહે, પહેરી લો, એ કંઈ હાથમાં રાખવા માટે આપી નથી. આવી આત્મીયતા અનેક પ્રસંગોમાં સૌને અનુભવાઈ છે. જય સ્વામિનારાયણ.